નમસ્કાર મિત્રો, તમારું બાળક ધોરણ 8માં ભણે છે અને ધોરણ 9માં એડમિશન, તે પણ નવોદય વિદ્યાલયમાં એડમિશન મેળવવા માંગતા હોય તો તે લોકો માટે સારા સમાચાર છે, કારણ કે અત્યારે ધોરણ 9માં એડમિશન લેવાનો હોય તો તે લોકો માટે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તે પણ નવોદય વિદ્યાલયની વેબસાઇટ પર. હવે આ ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય તો તેના માટે ડોક્યુમેન્ટ કયા જોઈએ અને શું પ્રોસેસ છે એ આપણે જાણીએ. તો તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે ડોક્યુમેન્ટ કયા જોઈએ છે. હવે તમારે ઓનલાઈન ફોર્મ અત્યારે ભરવો તો તમારે ખાસ તો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે, કેન્ડિડેટની સિગ્નેચર એટલે કે જે વિદ્યાર્થીનું જે ફોર્મ ભરવાનું હોય તેની સિગ્નેચર જોઈશે અને માતા પિતામાંથી એટલે કોઈ પણ પેરેન્ટમાંથી એક પર્સનની સિગ્નેચર જોઈશે, માતા અથવા તો પિતાની સિગ્નેચર જોઈશે અને એમની આવક લખવાની આવતી હોય છે. અને તે આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું તો કેવી રીતે ભરાય તે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર પણ જોઈએ કે જેથી તમને માહિતી મળી રહેશે કે આ ટાઈપનું ફોર્મ ભરી રહેવાશે. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એની જે છેલ્લી તારીખ છે તે 23 સપ્ટેમ્બર 2025 છે, એટલે 23 સપ્ટેમ્બર 2025 સુધીમાં તમારે આ ફોર્મ ભરી દેવાનું રહેશે. હવે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર જોઈએ કે તમે ફોર્મ જાતે પણ કેવી રીતે ભરી શકો.
તો મિત્રો, આપણે હવે કોમ્પ્યુટરની સ્ક્રીન પર આવી ગયા છે. હવે કોમ્પ્યુટરની સ્ક્રીન પર આપણે અહીં સર્ચ કરીએ નવોદય વિદ્યાલય, નવોદયા વિદ્યાલય સમિતિ, તેના પર સર્ચ કરીએ અને 9 ક્લાસ એડમિશન એના માટેને જોઈએ તો અહીં તમારે એ આવી ગયો હશે કે cbseitms.nic.in, આ વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. અહીં તમને ક્લાસ 9 માટે લેટરલ એન્ટ્રી છે તેને માટેની એપ્લિકેશન અહીં બતાવશે. આ જ વેબસાઇટમાં જોવાનું રહેશે, આ ખાસ તમારે ધ્યાન રાખી લેવાનું રહેશે. અહીં લખેલું છે online application for admission to class 9 lateral entry, એટલે કે વચ્ચેથી એન્ટ્રી લેવા માટે. હવે તમારે આ ફોર્મ ભર્યો તે ત્યારે કઈ વસ્તુ ધ્યાન રાખવાની, અને આ ખાસ વસ્તુ કે 23 સપ્ટેમ્બર 2025 એ તમારે લાસ્ટ ડેટ છે. આ લાસ્ટ ડેટ સુધીમાં તમારે ફોર્મ ભરી લેવાનું રહેશે. અહીં તમારે keep ready photograph and signature of candidate, એટલે કે ફોટોગ્રાફ અને સિગ્નેચર જે કેન્ડિડેટ એટલે કે વિદ્યાર્થીની સિગ્નેચર અને ફોટોગ્રાફ રેડી રાખવાનો છે, અને પેરેન્ટની સિગ્નેચર એટલે કે માતા પિતામાંથી કોઈકની સિગ્નેચર તે પણ જેપીજી ફોર્મેટમાં રાખવાની છે અને 10 કેબીથી લઈને 100 કેબીની વચ્ચે સુધી રાખવાની છે. હવે તમે આ ફોર્મ ભરો તે પહેલાં તમારે અહીં પ્રોસ્પેક્ટસ જે છે તે વાંચી લેવાનું રહેશે. અહીં આપેલું જ છે prospectus cum notification for class 9 lateral entry selection test. આપણે અહીં ક્લિક કરીએ, આપણે અહીં જે પ્રોસ્પેક્ટસ છે તે વાંચી લેવાનું રહેશે. અહીં જે કંઈ પણ છે તે બધી ડેટ ને એ આપી જ છે. જેમાં લાસ્ટ ડેટ ઓફ રજિસ્ટ્રેશન છે તે 23 સપ્ટેમ્બર 2025 છે. ડેટ ઓફ સિલેક્શન ટેસ્ટ એટલે તમારી જે સિલેક્શન ટેસ્ટ લેવાશે એટલે એક્ઝામ લેવાશે સિલેક્શન માટે તે 7 ફેબ્રુઆરી 2026ના રોજ લેવાશે. આ તમારે જોઈ લેવાનું છે અને પૂરેપૂરી અહીં આખો જે પીડીએફ છે તેમાં તમારે માહિતી લઈ લેવાની રહેશે.
બાકીની જે નોટિફિકેશન છે તે. ત્યારબાદ અહીં એલિજિબિલિટી ટુ એપ્લાય, એટલે તમારી કઈ એલિજિબિલિટી છે તે જોવાનું રહેશે કે ઓનલી those candidate, એટલે કે જે બોનાફાઇડ રેસિડન્ટ હોય, એટલે કે studying in class 8 during academic session 2025-26, એટલે કે 2025-26માં ધોરણ 8માં ભણતો હોય તે આ ફોર્મ ભરી શકશે. તે પણ રેકોગ્નાઇઝ સ્કૂલમાં ભણતો હોવો જોઈએ અને તે જ ડિસ્ટ્રિક્ટમાં, એટલે કે તમે જે ડિસ્ટ્રિક્ટમાં તમે એડમિશન લેવા માંગો તે જ ડિસ્ટ્રિક્ટમાં ભણતો હોવો જોઈએ આઠમા ધોરણમાં પણ, તે રીતેનું છે. અને date of birth of candidate must between, એટલે કે જે છોકરોનું ફોર્મ ભરતા છે તો તેની બર્થ ડેટ 1 મે 2011, એટલે કે 1 મે 2011થી લઈને 31 જુલાઈ 2013 સુધીમાં હોવી જોઈએ. એટલે કે આ ડેટની વચ્ચે હોવી જોઈએ, આ ડેટ અથવા તો આ ડેટની વચ્ચે, એટલે કે 1 મે 2011થી લઈને 31 જુલાઈ 2023ની વચ્ચે જન્મ તારીખ હોવી જોઈએ. એના કરતાં પહેલાં જન્મેલા હોય અથવા તો એના કરતાં પછી જન્મેલા હોય તે લોકોનું ફોર્મ ભરાશે નહીં. બાકીની તમારે આ જે માહિતી છે એ તમારે પ્રોપર સારી રીતે વાંચી લેવાની રહેશે. જેને રિઝર્વેશન લાગુ પડે છે તેના માટે, રૂરલ કે અર્બન કેન્ડિડેટ કોણ છે તેના માટે અહીં આપેલું જ છે. હવે ક્લાસ 8માં school located in rural area, એટલે કે ધોરણ 8મામાં જે સ્કૂલમાં ભણતા હોય તો તે રૂરલ એટલે ગ્રામ્ય વિસ્તારમાં ભણતા હોય તો તેમાં એને ગ્રામ્ય કેન્ડિડેટ કહેવામાં આવશે કે ગ્રામ્ય ઉમેદવાર કહેવામાં આવશે. અને school located in urban area, એટલે કે તમારી જે અર્બન એરિયામાં સ્કૂલ હોય તો એ તમારે તે અર્બન કેન્ડિડેટ ગણવામાં આવશે. આ ટાઈપનું તમારા જે કંઈ પણ છે સૂચના આપેલી છે તો તમારે વ્યવસ્થિત રીતે વાંચી લેવાની રહેશે. અહીં ફોર્મ કેવી રીતે ભરવાનું છે તે જોઈએ. હવે અહીં "Click here to register for class 9 lateral", એના પર ક્લિક કરીએ એટલે આ ટાઈપનું એક ફોર્મ ખુલી જશે. અહીં આ બધી જે ડિટેલ આપેલી છે ખાસ ધ્યાનથી વાંચવાનું છે. The candidate who are studying class 8 in 2025, એટલે કે 2025માં જે આઠમા ભણતો હોય તો તેનું જે એડમિશન છે, એટલે કે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બરનું સેશન અથવા તો 2025-26, એપ્રિલ 2025થી માર્ચ 2026 સુધીનું હોય, એ લોકો આ એલિજિબલ છે આ ટેસ્ટ આપવા માટે. હવે તમારે જે કંઈ પણ આઠમામાં ભણતા હોય તો તે રાજ્ય સિલેક્ટ કરવાનું છે કે ધોરણ આઠમામાં ભણતો છે તેનું રાજ્ય કયું છે તે આપણે સિલેક્ટ કરી નાખીએ. ગુજરાત સિલેક્ટ કરીએ. પછી આઠમામાં ભણતો હોય તો તે જિલ્લો, એટલે કે ધોરણ આઠમામાં ક્યાં ભણે છે તે જિલ્લો લખવાનો છે.
ત્યારબાદ Select the district of residence, એટલે કે જે રહેવાસી હોય તો તેનું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે. The district of the class 8 study resident should be same, એટલે કે ધોરણ 8માં ભણતો અને જે રહેતો હોય વિદ્યાર્થી તે જ તેનું રહેઠાણ અને જે સ્કૂલમાં ભણતો હોય તેનો ડિસ્ટ્રિક્ટ એક જ હોવો જોઈએ, તો જ આ ફોર્મ ભરી શકાશે. અહીં નેમ ઓફ the candidate, અહીં કેન્ડિડેટનું નામ લખવાનું રહેશે, ઉમેદવારનું નામ લખવાનું છે. પછી અહીં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. એ મોબાઈલ નંબર કાયમી ચાલુ રહે તેવો રાખવાનો, એટલે કે જ્યાં સુધી એડમિશનની પ્રોસેસ પૂરી થાય ત્યાં સુધી તો તમારે રાખવાનો જ રહેશે. અહીં જન્મ તારીખ લખવાની છે, ઈમેલ આઈડી નાખવાની છે, એ ફરજિયાત છે નહીં, પણ ઈમેલ આઈડી નાખી શકો. માતાનું નામ અહીં લખવાનું છે, કેપિટલ લેટરમાં, બધા જ કેપિટલ લેટરમાં ભરવાનું છે. પછી ફાધરનું નામ લખવાનું છે. પછી હવે જે તમારી નેશનાલિટી છે તે લખવાની છે. પછી આઈડેન્ટિફિકેશન માર્ક્સ, એટલે કે તમારા શરીર પર કોઈ ડાઘ છે કે નહીં તે અહીં તમારે લખી દેવાનું રહેશે. તમારે જેન્ડર, મેલ, ફિમેલ, ટ્રાન્સજેન્ડર, તેમાંથી જે કોઈ પણ હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ કેટેગરી, જનરલ છે, એસસી છે, એસટી છે, ઓબીસી છે, તે રીતે સિલેક્ટ કરવાનું રહેશે. અને પિનકોડ અહીં લખવાનો છે અને પ્રોપર એડ્રેસ, અહીં એડ્રેસ પ્રોપર નાખવાનું રહેશે. અહીં જે વિદ્યાર્થી દિવ્યાંગ હોય, એટલે કે ડિસેબલ કેન્ડિડેટ હોય, ડિસેબલ વિદ્યાર્થી હોય, તો તે લોકોએ અહીં યસ નો સિલેક્ટ કરવાનું રહેશે. અને જો 40%થી નીચેના જે હોય એની જે ડિસેબિલિટી, તે લોકોને એક્સેપ્ટ કરવામાં આવશે નહીં. ધર્મ કયો છે તે લખવાનો છે, તે હિન્દુ છે, ઇસ્લામ છે, ક્રિશ્ચિયન છે, શીખ છે. અને જો તમારે અન્ય કોઈ ધર્મ હોય તો અહીં તમે મેન્શન કરી શકો. હવે એન્યુઅલ ઇન્કમ, માતા પિતાની વાર્ષિક આવક રૂપિયામાં લખવાની રહેશે, તે તમારે અહીં લખી દેવાનું રહેશે. હવે અહીં છે ક્લાસ 8, આઠમા ધોરણમાં ભણતો હોય તેની ડિટેલ છે તે લખવાની છે. અહીં સ્ટેટ કયો સિલેક્ટ કરેલું છે તે, જિલ્લો કયો છે તે. હવે અહીં તમારે સ્કૂલનું નામ લખવાનું છે, અહીં તમારે સ્કૂલનું નામ લખી દેવાનું રહેશે. પછી રેકોગ્નાઇઝ છે કે નહીં તે, સરકાર માન્ય છે કે નહીં તે તમારે સિલેક્ટ કરવાનું છે, એ રેકોગ્નાઇઝ જ છે. હવે સ્કૂલનું લોકેશન ગ્રામ્ય વિસ્તારમાં છે કે શહેરી વિસ્તારમાં છે તે લખવાનું છે. ગ્રામ્ય વિસ્તારમાં જ મોટે ભાગે હોય છે. પછી medium through which candidate is studying in class 8, એટલે કે જે માધ્યમમાં વિદ્યાર્થી આઠમા ધોરણમાં ભણે છે તેનું મીડિયમ, એટલે કયા મીડિયમમાં ભણે છે, ઇંગ્લિશ હિન્દી મીડિયમમાં ભણે છે કે અધર. મારે જે છે તે અધર મીડિયમમાં છે, એટલે તમે અહીં અધર મીડિયમ કરી શકો. હવે આઠમી ધોરણમાં પાસ, એટલે કે આઠમું ધોરણ પાસ કરવાનું જે વર્ષ અને મહિનો કયો છે, તો જનરલી એમને આઠમું ધોરણ પાસ કરવાનું હોય તો એપ્રિલમાં મોટેભાગે પાસ થઈ જતા હોય છે. એપ્રિલ 2025થી લઈને, સોરી, આઠમા ધોરણમાં જે એડમિશન મેળવેલું છે તો તેના માટેનું છે કે ધોરણ આઠમામાં જે એડમિશન તમને મળ્યું છે, જે વિદ્યાર્થીને મળ્યું છે તે ક્યારે મળ્યું છે? ખાસ તો એમને તો જૂનમાં મળી જતું હોય છે. જૂનથી જ ખાસ કરીને સ્કૂલ ચાલુ થતી હોય છે ગુજરાતમાં તો. એટલે અહીં જૂન 2025માં આઠમું ધોરણ સ્ટાર્ટ થયેલું છે અને ક્યારે પૂરું થશે? ખાસ કરીને એપ્રિલ મેમાં એમનું આઠમું ધોરણ પૂરું થઈ જાય. આઠમું ધોરણ 2026માં પૂરું થઈ જશે, એ એસ્ટિમેટ છે, એ તમે લખી શકો. આ તમારે જે અંડરટેકિંગ બાય પેરેન્ટ્સ, એનો જે માતા પિતા દ્વારા શપથપત્ર છે તે તમારે વાંચવાનું છે. અહીં આપેલું છે લખાણ, તે વાંચી લેવાનું રહેશે. હવે અહીં છે ઉમેદવારનો ફોટો અપલોડ કરવાનો, એટલે કેન્ડિડેટ એટલે વિદ્યાર્થીનું જેનું ફોર્મ ભરતા છે તેણે તેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. તે પણ 10થી લઈને 100 કેબીની વચ્ચે જેપીજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનો. પછી કેન્ડિડેટની સિગ્નેચર એટલે કે વિદ્યાર્થીની સહી અપલોડ કરવાની રહેશે, તે પણ 10થી લઈને 100 કેબીની વચ્ચે. પછી માતા પિતા કે હસ્તાક્ષર અપલોડ કરે, એટલે કે માતા પિતામાંથી કોઈને સિગ્નેચર અપલોડ કરવાની છે, તે પણ 10થી લઈને 100 કેબીની વચ્ચે અપલોડ કરવાની છે. આટલું આવી ગયા બાદ સેવ અને પ્રિવ્યૂ. સેવ અને પ્રિવ્યૂ કરવાથી તમે ઓનલાઈન ફોર્મ આ કેવી રીતે ભરેલું છે તે તમને પ્રિવ્યૂ બતાવશે. ત્યારબાદ સબમિટ કરી દેવાનું રહેશે. આ રીતે તમારે ઓનલાઈન ફોર્મ ભરી લેવા છે. અને આ જે ઓનલાઈન ફોર્મ ભરો તો તે પહેલાં તમારે પૂરેપૂરે આ પ્રોસ્પેક્ટસ વાંચીને જ ફોર્મ ભરવાનું રહેશે કે ક્યારેક કોનાથી ફોર્મ ભરી શકાય અને કોઈ પણ જાતની મિસ્ટેક રહે નહીં. કેટેગરી સિલેક્ટ કરવામાં કે આવકનો દાખલો લખવામાં કે નામમાં મિસ્ટેક ન થાય તેનું ધ્યાન રાખવાનું રહેશે.
તો મિત્રો, આ વિડીયો તમને કામનો લાગ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને એવા લોકો સુધી શેર કરજો કે જેમના સુધી આ એવી ઇન્ફોર્મેશન પહોંચી ન શકતી હોય, તો તે તેમને આ ખાસ જાણ કરવાની રહેશે. અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો અને વિડીયોને લાઇક કરી દેશો.